नमस्कार, आपके कार्ड की लिमिट अच्छी है, आपको आईफोन 13, आईफोन 15 या आईफोन 16 सीरीज में कोई भी मॉडल 0% डाउन पेमेंट पे मिलेगा। Come fast and get your phone now.
हाय रे कॉस्मिक, हाय हाय।
कॉस्मिक तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
लड़ेंगे, और लड़ेंगे
जीतेंगे और जीतेंगे।
આદિવાસી વિસ્તારમાં સ્થાપિત થયેલી કંપનીના માલિક દ્વારા આદિવાસી સમાજનું શોષણ કરાતા આપવામાં આવ્યું આવેદનપત્ર. આખા વર્ષ દરમિયાન કામ કરતા કર્મચારીઓને દિવાળી બોનસ નહીં આપતા કર્મચારીઓએ દર્શાવી નારાજગી. દિવાળીના બોનસના નામે કર્મચારીઓને પકડાવ્યું સોનપાપડી સહિત મીઠાઈનું બોક્સ અને નાની બેગ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરેન્દ્ર ગામિત અને આપની મધ્ય લઈને આવી છું આદિવાસી કર્મચારીઓને થતી શોષણની ઘટના. શું છે સમગ્ર હકીકત ઘટના જોઈએ SGTV live news ચેનલના માધ્યમથી આ વિડીયોમાં. વાત કરવામાં આવે સુરત જિલ્લાની તો સુરતના આદિવાસી ગ્રામ્ય વિસ્તારોમાં ઘણી કંપનીઓ સ્થાપિત થઈ છે અને તેમાંની ઘણી ખરી એવી કંપનીના માલિકો આદિવાસી લોકોનું શોષણ કરાતા હોવાની લોકચર્ચાએ જોર પકડ્યો છે. ત્યારે આવી કેટેગરીમાં સમાવેશ થતી એવી અરેઠ તાલુકામાં પણ કંપની સ્થાપિત થયેલી હોવાનું જાણવા મળ્યું હતું. આ કંપની વિશે વાત કરીએ તો અરેઠના તડકેશ્વર ખાતે આવેલી કોસ્મિક પીવી પાવર લિમિટેડ અને દયા ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ તેમજ ગોવિંદધામ કોનિટ ફેબ નામની કંપની સ્થાપિત છે અને ત્યાં આદિવાસીઓનું શોષણ કરી કંપનીના માલિકો રૂપિયા કમાઈ રહ્યા હોવાનો કર્મચારીઓ દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. જાણવા મળી રહ્યું છે કે આ કંપનીઓમાં કામ કરતા કામદારો પાસેથી આખા વર્ષનું કામ લેવામાં આવ્યું હતું અને જ્યારે દિવાળી ઉપર કર્મચારીઓને બોનસ રૂપે રોકડ રકમ આપવાની હોય છે ત્યારે બોનસના નામે સોનપાપડી સહિત મીઠાઈ અને નાની બેગ આપવામાં આવી હતી. તેથી કંપનીના કર્મચારીઓ હતાશ થયા હતા અને તમામ કર્મચારીઓ ખૂબ મોટી સંખ્યામાં નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા માંડવી પ્રાંત કચેરી ખાતે અને નાયબ કલેક્ટરને જણાવ્યું હતું કે કર્મચારીઓ દ્વારા બોનસની માંગણી કરાતા નોકરીમાંથી છૂટા કરવાની ધમકી આપવામાં આવી હતી. સાથે જ એવું પણ જણાવ્યું હતું કે કંપનીની ચાલતી કેન્ટીનમાં હલકી કક્ષાનું ગુણવત્તા વગરનું ઈયળવાળું અનાજ પીરસાય છે અને જેન્ટ્સ તેમજ લેડીઝના ચેન્જિંગ રૂમ પણ એક જ રાખવામાં આવ્યો છે, જ્યારે લંચનો સમય 30 મિનિટ આપવામાં આવી હેરાન કરવામાં આવી રહ્યા છે. તેમજ ખોટી રીતે પેનલ્ટી વસૂલાત કરાતી હોય અને કંપની દ્વારા જાહેર કરાયેલી રજાના પણ રૂપિયા કાપી લેવામાં આવતા હોવાની કરાઈ હતી રજૂઆત. જો કે કર્મચારીઓ દ્વારા આ પ્રકારની રજૂઆતો નાયબ કલેક્ટરને રજૂ કરાઈ હતી અને ન્યાયની માંગ કરવામાં આવી છે અને જો આ રજૂઆતોને સંતોષાય નહીં તો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. તેથી હવે જોવું એ રહ્યું કે શું આદિવાસી કર્મચારીઓને ન્યાય મળશે કે કેમ, કે પછી પોતાનો હક અધિકાર મેળવવા માટે આંદોલન પર ઉતરવું પડશે.
મારું નામ માહી છે અને હું 10 મહિનાથી કોસ્મિક સોલરમાં કામ કરું છું અને ત્યાં અમને બોનસ આપવામાં આવ્યું નથી અને એ લોકોએ વાયદા કરેલા કે 6 મંથ પછી લીવ મળશે, તો તે લીવ અમને મળતી નથી અને પેનલ્ટી કાપી લેવામાં આવે છે અને શૂઝ અને ટી શર્ટના પૈસા કાપી લેવામાં આવે છે. અને અમે લેટ પહોંચીએ તો ધમકી આપે છે કે ઘરે રહો, લેટ થતું હોય તો ઘરે રહો. અને લાઈન બંધ હોય તો બી અમે બેસીએ, અમે પીરિયડ્સ પર રહીએ 5 દિવસ, તો જ્યારે અમે લાઈન બંધ હોય ત્યારે બેસીએ તો પણ અમને ઉઠાડી દેવામાં આવે છે કે તું કેમ બેસી?
જય આદિવાસી, જય જોહાર. હાલમાં જે આપણે માંડવી છે, માંગરોળ છે, ઘણા એવા વિસ્તારો છે આદિવાસી વિસ્તાર, જ્યાં ગાડી આ લોકો પ્રાઇવેટ લિમિટેડ કંપની લાખે. શેડ્યુલ ટ્રાઇબની અંદર તમે ફેક્ટરી લાખો એટલે પહેલું વસ્તુ તો શું હોવું જોઈએ કે ત્યાંના સ્થાનિક માણસોને અમે રોજગાર આપવું ને જે કંપની સરકાર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે તે મળવું જોઈએ. પણ ખરેખર આટલા લોકો આજે કંઈ ગાના નથી કે આટલું બધું અમે રાત દિવસ મહેનત કરીને આપણા લોકો માટે લડતા છે, એટલા માટે લડતા છે કે દિવાળી આવતા આપણા જે આદિવાસી લોકો છે એ લોકોને આખું વર્ષ કામ કરે ને દિવાળીના ટાઈમ પર એ લોકો બોનસ મળે એટલે કંઈ ને કંઈ બહાનું, કંઈ ડાબ ધમકી આપીને આપણા લોકોને કામ પરથી કાઢી મૂકે. એટલે આ વસ્તુ નાની નાની ગંભીર આજે આવનારા સમયની અંદર મોટું આંદોલનનું રૂપ લઈ શકે, કારણ કે આ વસ્તુમાં સરકાર જો આદિવાસી વિસ્તારની અંદર જેટલી પણ કંપની છે એક જ વસ્તુ આવે, બોનસ છે, પગાર વધારો છે, પીએફ છે, આ બધું આવવું જોઈએ. કારણ કે એક આદિવાસી સમાજની અંદર એક દીકરી હોય કે એક છોકરો હોય, 5 વર્ષ કંપનીની અંદર કાલ નાખે તો એનું પીએફ કપાતું હોય ને તો પગાર તો આજે જેમ તેમ વપરાય જાય, પણ પીએફ મળતો હોય, આજે અમારા આદિવાસીનું કંઈ ભવિષ્ય છે, બરાબર ને ભાઈ? બરાબર. એટલે આ વસ્તુ ટૂંક સમયમાં થવું જોઈએ, અમારા લોકોને ન્યાય મળવું જોઈએ. ને બોનસ જે 1965 એક્ટ છે, કાયદો જ છે ભાઈ, બોનસ મળવું જ જોઈએ. તે છતાં પોયરા આજે બોનસ માંગે તો ગમે તેવી પોલીસ લાવો ને આપણા છોકરાને ધમકામાં આવે, કાઢી મૂકશું, એમ કરીશું, એટલે આ કાનો ન્યાય છે ભાઈ? એટલા માટે અમે લોકો પ્રાંત સાહેબશ્રીને આપી છે અને આવનારા 3 દિવસની અંદર આનો અમને ન્યાય જોવે, નહીં મળશે તો કાકરાપારથી માંડવી સુધી એવું આંદોલન કરવું ભાઈ, તો આખી જીઆઈડીસી બંધનો એલાન અમે આપવું, બરાબર? જય જોહાર, જય આદિવાસી.
Bureau report, SGTV live news, Surat. હર હંમેશ સત્યની સાથે.
नमस्कार, आपके कार्ड की लिमिट अच्छी है, आपको आईफोन 13, आईफोन 15 या आईफोन 16 सीरीज में कोई भी मॉडल 0% डाउन पेमेंट पे मिलेगा। Come fast and get your phone now.